કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. રાષ્ટ્રીય કક્ષાએ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થઈ ગયું છે અને ભરૂચ બેઠક પર કોંગ્રેસે આમ આદમી પાર્ટીના ઉમેદવારને સમર્થન આપ્યું છે. ત્યારે INDIA ગઠબંધન તરીકે કચ્છ લોકસભા બેઠક પર પણ ઉમેદવાર થયા બાદ આજે પ્રથમ વખત INDIA એલાયન્સ દ્વારા સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આગામી સાતમી મેના રોજ કચ્છ મોરબીની જનતા ગઠબંધનની તરફેણમાં મતદાન કરશે તેવો આશાવાદ વ્યક્ત કરાયો હતો. કોંગ્રેસના ઉમેદવાર નીતિશ લાલાણે પત્રકારોને જણાવ્યું કે આમ આદમી પાર્ટીને કોંગ્રેસથી સંયુક્ત લડતથી કચ્છ લોકસભા બેઠક પર અમે પચાસ હજાર મતથી વિજય મેળવીશું. ભાજપ દ્વારા કરાતા પાંચ લાખની લીડ કરતા દાવાને તેમણે લોકશાહીને ખતમ કરવાનો પ્રયાસ ગણાવ્યો અને હવામાં ઉડવાને બદલે અમે જમીન પર રહીને કચ્છના લોકોને ન્યાય અપાવીશું તેવી વાત કરી હતી.
કચ્છમાંથી જે અમારી INDIA એલાયન્સની મજબૂતીથી લડત આપશે ભાજપ સામે, જે પરિવર્તનની લહેર કચ્છથી શરૂ થઈને INDIA ગઠબંધનની સરકાર બનશે એવો અમને દ્રઢ વિશ્વાસ છે. અને વાત કરીએ કચ્છના મુદ્દાની તો બેરોજગારી ચરમસીમાએ છે. અત્યારે યુવાનો ડિગ્રી છે પણ રોજગાર નથી અને ભાજપની નીતિ રહી છે જૂઠું બોલવું, જોરથી બોલવું અને ગામે ગામ બોલવું એ એમની નીતિ રહી છે. પણ સત્યતા આખી અલગ છે કે બેરોજગારી, આટલા ઉદ્યોગો હોવા છતાં પણ બેરોજગારી ની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. આરોગ્ય તંત્ર ખાડે ગયેલું છે. આ શાળાઓમાં શિક્ષકોની ઘટ છે. ખેડૂતોને હજી સુધી વિપર્જય વાવાઝોડાની સહાય સહાય બી નથી ચૂકવાઈ. એટલે આ વિવિધ પ્રશ્નો અને મહિલાઓની જે વાત કરે છે સશક્તિકરણની, આજે મહિલાઓ બી મહિલાઓ પર અત્યાચારનો ગ્રાફ દિવસે ને દિવસે વધતો જાય છે. એટલે તમામ મોરચે નિષ્ફળ નીવડેલી આ સરકાર આ ફેરે અમારા INDIA એલાયન્સની સરકારમાં બનાવવાના મૂડમાં છે. અમે ખોટી હવાબાજી નહીં કરીશું, કારણ કે પાંચ લાખ મતની તો આ વાત કરે છે એ લોકતંત્રને ખતમ કરવાની વાત છે. બાકી અમારી એટલી મજબૂત એલાયન્સ છે એટલે અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે અમે પચાસ હજાર પ્લસ, આજે બી કહીએ છીએ કે પચાસ હજાર પ્લસ લીડથી કચ્છની લોકસભા INDIA ગઠબંધનના ફાળે આવશે એવું. પવનચક્કીના છે, ગૌચર જમીનોના છે, આરોગ્યના છે, પાણીના પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, તમામ પ્રશ્નોની અમે રજૂઆત સાંભળી રહ્યા છીએ. અત્યારે જે આપ જોઈ રહ્યા છો નાના દબાણો દૂર કરે છે, પણ જે એમના મળતિયાઓ અને જે ભ્રષ્ટાચારી લોકો છે એમના દબાણ વચ્ચે આવે છે તો ત્યાં એકને ગોળ ને બીજાને ગોળનું વર્તન કરી રહ્યા છે. એટલે અધિકારીઓને બી કીધું છે કે સરકાર ક્યારે કાયમ કોઈ રહેવાની નથી. આજે તો એમનો વારો છે તો કાલે અમારો આવશે. પ્રજાને સુખમાં અમે સહકાર આપશું, પણ દુઃખમાં જો ખોટી રીતે હેરાન કરશો તો અમે કોઈને પણ બક્ષવાના નથી.
આ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સમાં કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ બે હજાર બાવીસની ચૂંટણીમાં આંકડાના આધાર બનાવતા જણાવ્યું કે કચ્છમાં કોંગ્રેસ ભાજપથી પચાસ હજાર મતથી પાછળ છે, જે વિશાળ જિલ્લામાં મોટો આંકડો નથી. ગૌચર જમીન સહિતના મુદ્દે લોકો સત્તા પક્ષથી નારાજ છે અને કોંગ્રેસના નેતાઓ પ્રજા વચ્ચે મુદ્દાઓ લઈને પ્રચાર કરી રહ્યા છે, જેને લોકોનું બહોળું સમર્થન મળી રહ્યાનો દાવો કર્યો હતો.
આજે INDIA અલાયન્સના સાથી પક્ષો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવાર બધા ભેગા મળી અને આ જોઈન્ટ પ્રેસ કોન્ફરન્સ યોજી છે, જેમાં લોકોમાં એક મેસેજ જાય કે આ જ વખતે INDIA એલાયન્સના સાથી પક્ષો ભેગા મળી અને મજબૂતીથી લડવા જઈ રહ્યા છે. આજે આંકડાકીય વાત કરીએ તો બે હજાર બાવીસની જે વિધાનસભાના આંકડાઓ જ્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના અમે ભેગા મળીને કરીએ છીએ તો માત્ર સાઠથી સિત્તેર હજાર મતનો જ ફરક કચ્છ જિલ્લામાંથી આવી રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી ખોટી વાતો પાંચ લાખ મતોની અને એવી વાતો કરી લોકોને ભરમાવાની કામ કરી રહ્યા છે, ત્યારે સત્ય હકીકત એ છે કે એ ખૂબ નાના માર્જિનનો ફરક છે અને જ્યારે બે તાકાતો ભેગી થઈ છે ત્યારે અમે ડબલ શક્તિથી કામ કરશું અને આ શક્તિ ખૂબ મોટા મતોમાં પરિવર્તિત કરી અને ખૂબ મોટા માર્જિનથી આ જ વખતે કચ્છની આ સીટ અમે જીતવા જઈ રહ્યા છીએ.
આમ આદમી પાર્ટીના નેતા કૈલાસદાન ગઢવીએ જણાવ્યું કે આ લોકશાહી બચાવવાની લડત છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી લોકશાહીનું રક્ષણ કરનારી પાર્ટીઓ છે, ત્યારે બંને પાર્ટીઓ સંયુક્ત તાકાતથી ચૂંટણી લડી રહી છે. મોરબીના વિસ્તારોમાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકરો કોંગ્રેસના ઉમેદવાર નીતિશ લાલનની તરફેણમાં પ્રચાર કરી રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં આ ગઠબંધન સફળતા મેળવશે તેમ તેમણે જણાવ્યું હતું.
ભાઈ, રાજકારણમાં પચાસ હજાર તો બહુ મોટી મોટો આંકડો હોતો જ નથી. એ ખાલી તમે રાજકારણનો કેમ તમે રમો છો એના પર ડિપેન્ડ કરે. જ્યારે અમે જોઈન્ટલી સાથે મળીને કરશું તો મને લાગે કચ્છ અને મોરબી મોટે પાયે અમારે સાથ આપશે. અમારા મોરબીનું સંગઠન પર ત્યાં થંગ નહીં રહ્યો છે, વાટ જોઈને બેઠો ક્યારે આપણે કામે કઈ રીતે લાગવાનું. અને આજ આ પ્રેસ વાર્તા પછી પણ અમે સ્ટ્રેટેજી પ્લાનિંગ કરીને આગળનું બધું કામ કરશું અને મળીને છેવાડાના માનવી ગામે ગામ, બૂથે બૂથ જે અમારી સંગઠન જે બને ને એ મળીને અમે કામ કરશું. આ હાર છે ને રાજકારણમાં એ કોઈ મોટી વાત હોતી નહીં, કારણ કે ભાજપ છે ને આખા ભારતમાં અહીંયા સુધી પહોંચીને એકસો બે સીટો હતી, બરાબર? એટલે રાજકારણમાં બહુ મોટી વાત નથી. મુદ્દો એ છે કે તમે કેટલા તાકાતથી લડો છો અને એના તેડીને તમારો જ્યારે લડો છો તો તમને મોજ શેની આવે છે? અમારે ભ્રષ્ટાચારી ભાજપ સામે લડવાની મજા આવે છે, અમને એની મજા આવે છે. અમે જ્યારે ગૌચર ખાલી કરવાની લડાઈ લડતા હોય તો અમને એની મજા આવે છે. અમને જ્યારે છેવાડાના માનવી હોય, ખેડૂત હોય, આ તમે સમજો, હમણાં જ અમારા પ્રમુખે એક એવો કૌભાંડ બહાર પાડ્યો છે જેમાં પ્રાઇમ મિનિસ્ટર જે રોજગાર યોજના છે એમાં લાખો રૂપિયા બેંકો જોડે સેટિંગ કરીને ભાજપના હોદ્દેદારો બેંકોવાળા મેનેજર્સો મળીને ખાઈ રહ્યા છે. મજા તો એનાથી વધારે છે કે જ્યારે આ કૌભાંડ બહાર પાડ્યો તો ભાજપના અમે નામ નથી લેવા, એવા એવા લોકો એમને રિક્વેસ્ટ કરી કે રહેવા દેજો, રહેવા દેજો. તમે સમજો, હજુ તમારે ઇન્વેસ્ટિગેશન ચાલુ થયું છે, એમાં એક બેંક અધિકારી સસ્પેન્ડ થઈ શક્યો છે, થઈ ગયો છે અને બેંકના જીએમને રિક્વેસ્ટ એવી છે કે અમારા પાસે માર્ચ મહિને હોવાના કારણે અમે ઇન્વેસ્ટિગેશન ચાલુ કર્યું, થોડો ડિલે ચાલે છે. કારણ કે આજ કે જે રીતે બેંક એસબીઆઈએ બોન્ડના ડેટા આપવામાં ડિલે કરવા માંગતી હતી, કારણ કે એની ચૂંટણી પડવાની હતી, પડી રહી છે. એ જ રીતે આ કૌભાંડ પણ એવો છે, કચ્છમાં બારે આવે તો ભાજપના કેટલા બધા હોદ્દેદારો આના ભાગીદાર જે છે એ બારે આવે, એટલે બેંકમાં પ્રેશર કરીને એ બેંકના ઇન્વેસ્ટિગેશનને ડિલે કરાવી રહ્યા છે. એટલે ક્યાંક ભ્રષ્ટાચારી ભાજપ, ભાજપને ભ્રષ્ટાચારી બીવી બહુ સારો સેટ થઈ જાય છે. એટલે જેના કારણે આપણે જે કચ્છના લોકો છે, આજે કચ્છ લોકસભાની વાત કરી રહ્યા ત્યારે એ પીડિત થઈ રહ્યા છે. સાચા હકદાર લોકોને લોન નથી મળી રહી, પણ સેટિંગ કરીને આખો આખો સબસિડી ખાઈ જાય છે. આવો ખેલ ચાલી રહ્યો છે.
Special report, Kabir news, Kutch. સમસ્ત લોક સ્વામીની અનેક રૂપ નામીની રામકથા, રવેચી ધામ, મોટી રવ, રાપર, કચ્છ. ધર્માનુરાગી આત્મન પૂજ્યપાદ મહંત શ્રી ગંગાગીરીજી ગુરુશ્રી મોહનગીરીજી બાપુના સાનિધ્યમાં પૂજ્ય મોરારી બાપુના શ્રી મુખે નવસો તેત્રીસમી રામકથાનું આયોજન થઈ રહ્યું છે. સંત શ્રી મોરારી બાપુની અયોધ્યા પછીની આ કચ્છમાં પ્રથમ રામકથા છે અને વાગડમાં આ ત્રીજી કથા છે. ત્યારે કથાના નિમિત્તે એવા પ્રવીણભાઈ કાનજીભાઈ તન્ના પરિવાર આ કથા સમગ્ર રાપરના ધર્મપ્રેમી જનતાની છે તેવું જણાવ્યું છે. જેથી કથામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાય એવું હાર્દિક નિમંત્રણ પાઠવે છે. આવો આપણે સૌ સાથે શ્રી રામચરિત માનસનું અમૃતપાન કરીએ અને પ્રભુ પ્રસાદ રૂપે ભોજનનો આનંદ લઈએ. કથાનો પ્રારંભ તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ સાંજે ચાર વાગે અને તારીખ ચોવીસ ત્રણ બે હજાર ચોવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સવારે દસથી દોઢ કલાકે. કથાનું સ્થળ ચિત્રકૂટ ધામ, રવ મોટી, રવેચી ધામ, કચ્છ.